તમે પણ પોલીસ બનવાનું સ્વપ્ન જોતા હોય તો આપની માટે એક હંગામી પોલીસ દળની અંદર, રક્ષક દળની અંદર ભરતી આવી ગઈ છે મિત્રો. ચાલો મેળવી લઈએ એની વિશે માહિતી. પહેલાં વિડીયોને લાઇક અને ઝડપથી આપના મિત્રો સુધી શેર અચૂક કરજો. મિત્રો, આપને જણાવી દઈએ તો 13/2/2025થી મિત્રો આ માટેના અરજીપત્રકો આપ ભરી શકશો, જેની છેલ્લી તારીખ છે 22/2/2025 છે. મિત્રો, આપને એ પણ જણાવી દઉં કે વયમર્યાદા છે અહીંયા 20થી 25 વર્ષે હોવી જોઈએ. સ્થાનિક ભાષાના જાણકાર મિત્રો, અહીંયા વસવાટ કરનાર, સ્થાનિક ભાષાઓના જાણકાર તથા વસવાટ કરનાર આમાં અરજી નોંધાવી શકે છે. ધોરણ 7 પાસ પુરુષ માટે છે મિત્રો, અહીંયા વેકેન્સી જાહેર કરવામાં આવેલી છે. મહિલાઓ પણ અરજી કરી શકે છે. જે માટેની ખરાઈના ધોરણો છે યાદ રાખજો. ભણતર ભલે ઓછું હોય પરંતુ ઊંચાઈ પુરુષ ઉમેદવારની 162 સેન્ટીમીટર હોવી જોઈએ, જ્યારે સ્ત્રી ઉમેદવારની 150 સેન્ટીમીટર. વજન પુરુષ ઉમેદવારનું 45 કેજી, જ્યારે મહિલાનું 40 કેજી હોવું જોઈએ. એ સાથે મિત્રો, પુરુષ ઉમેદવાર માટે દોડ 1600 મીટર 9.5 મિનિટની અંદર પૂર્ણ કરવાની છે, જ્યારે મહિલા ઉમેદવાર માટે 800 મીટરની દોડ 5 મિનિટમાં પૂરી કરવાની રહેશે. છાતી સેન્ટીમીટર વાઇઝ પુરુષ ઉમેદવારને જ માત્ર લાગુ પડે છે, 79 સેન્ટીમીટર ફૂલાવ્યા વગર અને ફૂલાવેલ 84 સેન્ટીમીટર. આપ જો આ લાયકાતની અંદર તમારું માળખું બંધ બેસતું છે તો તમે ચોક્કસથી આ માટે અરજી કરી શકો છો. તો ઝડપથી આપની અરજી છે એ 22 તારીખના રોજ સાંજના 6 પહેલાં આપના કચ્છ ભુજના નજીકના પોલીસ સ્ટેશને આધાર પુરાવા અને બાહેંધરી પત્રક જમા કરાવવાનું રહેશે. Thank you so much.